નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આજે આપણે પોલિટીનું એક મહત્ત્વનું ટોપિકની ચર્ચા કરીશું, જે અત્યારે થોડાક ટાઈમ પહેલાં ચર્ચામાં હતો અને અત્યારે પણ તમારા કોઈપણ પ્રકારની પ્રી કે મેન્સ અને ઇન્ટરવ્યૂમાં પૂછાઈ શકે એમ છે. તો ટોપિક છે પ્રાઇવેટ મેમ્બર બિલ, બરાબર? સંસદમાં અલગ અલગ બિલ પ્રસ્તુત કરવામાં આવે છે, તો એના મુખ્ય બે પ્રકાર હોય છે, એક સરકારી બિલ અને બીજું ગેર સરકારી બિલ. તો જે ગેર સરકારી બિલ હોય એને પ્રાઇવેટ મેમ્બર બિલ કહેવામાં આવે છે. ઓકે, તો હવે પ્રાઇવેટ મેમ્બર બિલની ચર્ચા આપણે કરીએ પહેલાં જે પણ મિત્રો છે, નવા મિત્રો, એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. તમારા લાઇક કરવાથી ચેનલનો એક બેઝ બનશે, ઓકે, અને શેર કરવાથી વધુ ઓડિયન્સ સુધી આપણે પહોંચીશું. ઓકે, તો તાજેતરમાં પીઆરએસ લેજિસ્લેટિવ રિસર્ચનો એક અહેવાલ આવ્યો છે. તો પીઆરએસ લેજિસ્લેટિવ રિસર્ચ એક નોન ઓર્ગેનાઇઝેશન છે, બરાબર, એનજીઓ છે. તો એની આપણે ચર્ચા કરીશું આગળ. તો એનું રિસર્ચ આવ્યું છે, શું કહે છે અહેવાલ કે સત્તરમી અઢારમી લોકસભા દરમિયાન પ્રાઇવેટ મેમ્બર બિલ જે રજૂ કરવામાં આવે છે એને મહત્ત્વ અપાવતું નથી. એટલે પણ જે પણ પ્રાઇવેટ મેમ્બર બિલ રજૂ થાય છે, બરાબર, એની પર કોઈ પણ પ્રકારની ચર્ચા કે એને સિરિયસલી લેવામાં આવતું નથી. પ્રાઇવેટ મેમ્બર બિલ શું છે? તો એ સંસદીય તંત્રનું મહત્ત્વનું અંગ છે. તેની ઉપેક્ષા સંસદીય તંત્રની ઉપેક્ષા ગણવામાં આવે છે અને તેનું મહત્ત્વ વધારવા શું કરવું જોઈએ? તો તેના પર ચર્ચા કરવી જોઈએ અને તેના પર સુધારા કરવા જોઈએ અને મહત્ત્વનું છે, બરાબર. તો આ એ અહેવાલનું એવું કહેવું હતું કે જેટલા પણ બિલો રજૂ થાય છે પ્રાઇવેટ મેમ્બર્સ બિલના, એના પર ચર્ચા થતી નથી, સિરિયસલી લેવામાં આવતા નથી અથવા એને આગળ રિફર કરવામાં આવતા નથી. ઓકે, હવે આપણે જોઈએ કે પ્રાઇવેટ મેમ્બર બિલ શું છે. તો પ્રાઇવેટ મેમ્બર બિલ એટલે કોઈ પણ સંસદ સદસ્ય કે જે મંત્રી નથી તેમના દ્વારા પ્રસ્તુત કરવામાં આવે છે, બરાબર, મોટે ભાગે વિપક્ષ દ્વારા પ્રસ્તુત કરવામાં આવે છે. એટલે એવા સંસદ સભ્યો કે જીતીને સંસદમાં ગયા છે, રાજ્યસભા કે લોકસભામાં, પરંતુ એ એમને મંત્રીમંડળ ફાળવવામાં આવ્યું નથી, એટલે કે મંત્રી નથી, તેમ છતાં, બરાબર, તે કોઈ બિલ પ્રસ્તુત કરે છે તો તેને પ્રાઇવેટ મેમ્બર બિલ કહેવામાં આવે છે. સંબંધિત વ્યક્તિ જ તેનો મુસદ્દો તૈયાર કરે છે. જો સરકારી એટલે કે સરકારનું કોઈ મંત્રી બિલ રજૂ કરે તો સરકાર વતી કરતો હોય છે, એટલે એને જે પણ મુસદ્દો હોય, જે પણ એના મહત્ત્વના નિયમો હોય, એ નિયમો સરકારી કમિટી, સંસદીય સમિતિઓ હોય એ બધા નક્કી કરે, સરકાર નક્કી કરે. જ્યારે વ્યક્તિ આ એક અલગ ઇન્ડિવિજ્યુઅલ છે, બરાબર, તો ઇન્ડિવિજ્યુઅલ રજૂ કરે ત્યારે એ વ્યક્તિ જ તેનો મુસદ્દો તૈયાર કરે છે. સંસદમાં રજૂ કરવા માટે એક મહિનાની નોટિસ આપવી જરૂરી છે. એક મહિના પહેલાં તમે એને નોટિસ આપવું પણ જરૂરી છે. અને એની ખાસિયત એ છે કે માત્ર શુક્રવારે જ રજૂ થઈ શકે છે, બરાબર. તો આ બિનસરકારી વિધેયક છે, બરાબર, એટલે માત્ર શુક્રવારે જ રજૂ થાય અને સરકાર કોઈ પણ દિવસે પોતાનું સાર્વજનિક અથવા તો સરકારી વિધેયક રજૂ કરી શકે છે, બરાબર. સરકાર તેનો અસ્વીકાર કરી શકે છે, બરાબર. તેનો અસ્વીકાર કરવાથી સરકાર પર કોઈ પ્રકારની અસર થતી નથી, બરાબર. સરકારની સ્થિતિ પર કોઈ પણ પ્રકારની અસર થતી નથી. સરકાર પર અવિશ્વાસ પ્રસ્તાવની કોઈ સ્થિતિ આવતી નથી, બરાબર? તો આપણે જોઈએ કે ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં બંને સદનો દ્વારા પારિત પ્રાઇવેટ મેમ્બર બિલ છેલ્લે ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં પસાર કરવામાં આવ્યું હતું. પછી કોઈ પ્રાઇવેટ મેમ્બર્સ બિલને એટલું ધ્યાનથી લેવામાં આવ્યું નથી અને બિલ હતું સર્વોચ્ચ ન્યાયાલય આપરાધિક અપીલીય ક્ષેત્રાધિકારનો વિસ્તાર વિધેયક ઓગણીસો અડસઠ, એટલે સુપ્રીમ કોર્ટને લગતું એક વિધેયક પસાર કર્યું હતું, જે સંસદના બંને સદનો દ્વારા માન્ય રહ્યું હતું. એ પછી કોઈ પણ બિલ પર એટલી ચર્ચા કરવામાં આવી નથી, બરાબર? અને બીજા ચાર બિલો જે છે પસાર થયા હતા અને કાયદો બની ગયા છે. એમાં છે સંસદીય કાર્યવાહી પ્રકાશન સંરક્ષણ વિધેયક ઓગણીસો છપ્પનમાં, ત્યાર પછી સંસદીય સદસ્યોના વેતન અને ભથ્થા સંશોધન વિધેયક ઓગણીસો ચોસઠમાં અને છેલ્લે ભારતીય દંડ સંહિતા સંશોધન નિયમ વિધેયક ઓગણીસો સડસઠમાં, બરાબર? તો આ ચાર જે વિધેયકો છે એ પસાર થયા હતા અને એ કાયદા બને છે. પછી એક પણ જેટલા પણ વિધેયકો પ્રસ્તુત કરવામાં આવે છે, લાસ્ટ ટાઈમ કદાચ ભાજપના જ કોઈ એમએલએ જનસંખ્યા નિયંત્રણ પર, બરાબર, વિધેયક પ્રસ્તુત કર્યું હતું, એ પ્રાઇવેટ બિલ મેમ્બર હતું, બરાબર, Private member bill હતું. ઓકે, તો <clears throat> ઈસવીસન ઓગણીસો સિત્તેર પછી કોઈ પણને આપણે માન્યતા આપી નથી કાયદા તરીકે. ત્યાર પછી આપણે એનું મહત્ત્વ તપાસી લઈએ તો એનું મહત્ત્વ એ છે કે સંસદીય પરંપરાનું મહત્ત્વનું અંગ છે. જ્યાં પણ આવી સંસદીય પાર્લામેન્ટરી સિસ્ટમ છે ત્યાં આ પ્રકારનું એક બિલ હોય છે. એ જનરલી જે પણ સદસ્યો છે એમને પોતાનું ઇમ્પોર્ટન્સ રજૂ કરવા માટે, પોતાના જે મુદ્દા જે શું કહેવાય કે મેટર ઓફ ઇમ્પોર્ટન્સ રજૂ કરવા માટે, સરકારનું મહત્ત્વપૂર્ણ મુદ્દા પર ધ્યાન આકર્ષિત કરવા માટે અને વિપક્ષનો એક લોકતાંત્રિક અધિકાર છે, બરાબર? તો એનું મહત્ત્વ છે. હવે મેઇન વસ્તુ જે એક્ઝામમાં પૂછાય એ છે કે સરકારી વિધેયક અને બિન સરકારી વિધેયક વિશે તમને તફાવત પૂછાય એમ છે. ઓકે, તો સરકારી વિધેયક અને બિન સરકારી વિધેયક વચ્ચે શું પ્રસ્તાવ છે, સોરી તફાવત છે? તો સૌથી પહેલાં તો સરકારી વિધેયક હોય, બરાબર, એને માત્ર સરકારના મંત્રી દ્વારા પ્રસ્તુત કરી શકાય છે, જ્યારે બિન સરકારી વિધેયક કોઈ પણ, બરાબર, મંત્રી સિવાયના કોઈ પણ સાંસદ રજૂ કરી શકે છે, પરંતુ મોટેભાગે વિપક્ષના નેતા જ રજૂ કરતા હોય છે, બરાબર? સરકારની સ્થિતિને પ્રસ્તુત કરે છે, સોરી, સરકારની જે પણ નીતિઓ હોય એમાં એ સરકારની નીતિઓને પ્રસ્તુત કરે છે સરકારી વિધેયક. જ્યારે બિન સરકારી વિધેયક શું કરે છે કે વિપક્ષની નીતિઓને પ્રસ્તુત કરે છે, વિપક્ષની કોઈક એવી મહત્ત્વનો મુદ્દો હોય એને ઉઠાવવા માટે એનું મંચ પૂરો પાડે છે, બરાબર? તેના પર પસાર થવાની સંભાવના વધુ છે, બરાબર? સરકારનું ટેકો હોય એટલે સ્વાભાવિક રીતે છે કે જરૂરી મત મળી જાય પસાર કરવા માટે, એને પાસ થવા માટેના, બરાબર, સરકારી વિધેયકને. જ્યારે બિન સરકારી વિધેયકની પસાર થવાની સંભાવના ઓછી છે. ઓગણીસો સિત્તેર પછી લગભગ કેટલા બધા વર્ષ થઈ ગયા, એક પણ જે પ્રાઇવેટ મેમ્બર બિલને આપણે કાયદો બનાવ્યો નથી, બરાબર? તો તેના પસાર થવાની સંભાવના વધુ છે સરકારી બિલની, નોન સરકારી બિલની નથી, બરાબર?
અસ્વીકૃતિ કરવામાં સરકારે રાજીનામું આપવું પડે. ખબર તમને ખબર છે કે સરકાર કોઈ વિધેયક પ્રસ્તુત કરે અને એ અસ્વીકૃત થઈ જાય, બરાબર, એ પાસ ના થઈ શકે, તો એવી સ્થિતિમાં સરકારે રાજીનામું આપવાની સ્થિતિ સર્જાય છે. જ્યારે આ પ્રાઇવેટ મેમ્બર બિલ છે એટલે અસ્વીકૃતિ થતાં સરકાર પર કોઈ પણ પ્રભાવનો પ્રભાવ પડતો નથી, એની સ્થિરતા ઉપર કોઈ પણ પ્રકારનો પ્રભાવ નથી પડતો. ઓકે, ત્યાર પછી છે રજૂ કરતાં સાત દિવસની નોટિસ આપવું જરૂરી છે. રજૂ કરતાં પહેલાં સાત દિવસની નોટિસ આપવી જરૂરી છે, જ્યારે અહીંયા એક મહિના અગાઉની નોટિસ આપવી પડે છે, બરાબર. સંબંધિત વિભાગ દ્વારા, વિધિ વિભાગ દ્વારા તૈયાર થાય છે, બરાબર. તો જે પણ વિભાગ બિલ રજૂ કરતું હોય એના વિભાગની એક કમિટી હોય, બરાબર, એની એક કમિટી હોય, એ વિધિ વિભાગ જેને કહેવાય, બરાબર, ન્યાય વિભાગ, એ ન્યાય વિભાગ દ્વારા એને તૈયાર કરવામાં આવે છે. અને અહીંયા જે પ્રાઇવેટ મેમ્બર બિલ હોય એની સંપૂર્ણ જવાબદારી સંબંધિત સદસ્યની હોય છે, એ તૈયાર કરે છે. ઓકે, તો બેઝિક ડિફરન્સ હતો જે તમારે મેન્સમાં પૂછાય એમ છે. ઓકે, તો ત્યાર પછી જે પીઆરએસ લેજિસ્લેટિવ રિપોર્ટ જે બે હજાર ચોવીસ રજૂ થઈ છે તેમાં પીઆરએસ લેજિસ્લેટિવ શું છે એ જોઈએ. તો એની સ્થાપના સપ્ટેમ્બર બે હજાર પાંચમાં થઈ હતી અને એક એનજીઓ છે, બરાબર, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે. તો એનો હેતુ શું છે? તો એક હેતુ ભારતમાં વિધાયી પ્રક્રિયાને વધુ સરળ બનાવવી, પારદર્શી બનાવવી, સહભાગિતાપૂર્ણ બનાવવાના સૂચનો આપવાનું છે, બરાબર. આ ફક્ત સૂચનો આપે છે, એક રિસર્ચ કરે છે. એનું મુખ્ય કામ શું છે? સ્વતંત્ર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, બરાબર. એટલે ભારતના જે કાયદાઓ બને છે, સંસદની જે કાર્યવાહી છે એની પર પ્રત્યક્ષ નજર રાખીને એના પર અહેવાલો રજૂ કરે છે, બરાબર. તો એની કાર્યપ્રણાલી છે, વિવિધ રાજનૈતિક દળો સાથે મળીને કાર્ય કરે છે, સંસદના તમામ કાર્યો પર એ નજર રાખે છે, બરાબર. અને એની સ્થાપના કરનારા બે વ્યક્તિઓ હતા, સીવી મધુરકર અને એમ આર માધવન, એમની સ્થાપના કરી હતી. અને મંથલી પોલિસી રિવ્યૂ રજૂ કરે છે, બરાબર. મંથલી પોલિસી રિવ્યૂ રિપોર્ટ પણ એ પ્રકાશિત કરે છે અને હવે વાર્ષિક એક લેજિસ્લેટિવ રિપોર્ટ પણ એ રજૂ કરે છે. તો આ હતું ખાનગી, એટલે કે આપણે ખાનગી બિલ અથવા તો ખાનગી સદસ્ય બિલ, બરાબર. તો તમારી કોઈ પણ પ્રકારની એક્ઝામમાં પૂછવાની શક્યતા વધુ છે. હવે જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. આગળના સમયમાં psi અને consatbleને લગતા વીડિયો અપલોડ કરવામાં આવશે. તમારી આ બધાની મેન્સ આવે એની પહેલાં જ આપણે શરૂ કરી દઈશું, બરાબર. તો મળીએ તે પછી, ત્યાં સુધી તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે.